નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો પૂર્વ રાષ્ટ્રપતિ પ્રતિભા પાટીલને મહારાષ્ટ્રના પુણેની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. હોસ્પિટલના એક વરિષ્ઠ અધિકારીએ કહ્યું છે કે તેમણે રાત્રે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. તેમને તાવ અને ઇન્ફેક્શન થયું હતું. હાલ તેમની તબિયત સુધારા ઉપર છે અને તેમની સારવાર ચાલી રહી છે. તમને જણાવી દઈએ કે પ્રતિભા પાટીલ ભારતના પ્રથમ મહિલા રાષ્ટ્રપતિ બન્યા હતા. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જો બાઇડનની જીભ ફરીવાર લપસી છે. અમેરિકાના રાષ્ટ્રપતિ જો બાઇડને દેશમાં ફુગાવાને કાબૂમાં લેવા તેમના પ્રયાસો વિશે બોલતા વધુ એક ભૂલ કરી છે. અમેરિકામાં વિશ્વના દેશો કરતાં સૌથી ઓછો ફુગાવાનો દર છે એમ કહેવાના બદલે બાઇડને કહ્યું કે અમારી પાસે અમેરિકાના કોઈ પણ દેશ કરતાં સૌથી ઓછો ફુગાવો છે. બાઇડને ઘણી વખત હમાસને વિપક્ષ અને ઉપપ્રમુખ કમલા હેરિસને રાષ્ટ્રપતિ કહ્યા છે. એક રિપોર્ટ પ્રમાણે કહેવામાં આવ્યું હતું કે તેમની યાદશક્તિ સારી નથી. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સંદેશ ખાલીમાં ઈડીના દરોડા. પશ્ચિમ બંગાળમાં આવેલા સંદેશ ખાલી અનેક વિવાદોને લઈને ચર્ચામાં છે. ત્યારે સંદેશ ખાલીમાં ઈડીએ ચાર સ્થળોએ દરોડા પાડ્યા હતા. શારજાહ શેખ પર સંદેશ ખાલી અને તેની આજુબાજુની જમીનોના અધિગ્રહણ કેસને લઈને ઈડીએ દરોડા પાડ્યા છે. ઈડીએ અગાઉ આ મામલે પીએમએલએ હેઠળ કેસ પણ નોંધ્યો છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.